જામનગરમાં બે ઈસમોએ મહિલાનું ઘર સળગાવી નાખ્યું. મચ્છરનગર હાઉસિંગ બોર્ડ વિસ્તારનો બનાવ. ઘરમાં રહેલ રોકડ રકમ સહિત મુદ્દામાલ બનીને ખાખ. અંદાજે 1.45 લાખનું નુકસાન. બે ઈસમોએ સામે નોંધાઈ ફરિયાદ. ઘર સળગાવવાનું કારણ અકબંધ. પોલીસ તપાસમાં બહાર આવશે વધુ માહિતી, વધુ વિગતો.
જી ભાઈ, શું ઘટના બની હતી?
મારું નામ કિશન રમેશભાઈ પાનસુરિયા છે. એ લોકો 3 મહિનાથી હેરાન કરતા હતા મારા મમ્મીને કે દરરોજ આવી દારૂ પી પીને કે શું કરવાનું છે, મકાન ખાલી કરવાનું છે કે નથી કરવાનું. મારા મમ્મી કે આજે કરાવી નાખી, અમારી પાસે એટલા પૈસા હોય નહીં કે અમે મકાન લઈ શકીએ. એ લોકોના દારૂના ધંધા રાતને દી અહીંયા કરવા છે, દારૂ ઉતારવો છે. એ લોકો 6-7 જણા છે, પણ જે આવ્યા હતા એ 2 જ જણા છે. એ કે અમને બેને વધારે વાંધો છે, અમારે રાતને દી દારૂ જ ઉતારવો છે અહીંયા. એ કે એટલે અમને એ કે વાંધો છે, અહીંથી હાલ્યા જાવ. તો મારા મમ્મી કહેતા હતા કે એક દી જારવો હોય કે અમે હાલ્યા જશે. કે પૈસાની બધું રાખ્યું તો હજી કાઢીને રાતે આવ્યા કે હવે અમે કોઈ બાપનું નથી માનવું. કે અમને એ કે 24 કલાક જેલુથી તો બીક જ નથી લાગતી. કે અમે જેલું એવડી કાપી છે પોલીસ તો અમે એ કે હપ્તા એટલા દઈ ગઈ ને તો અમને એ કે પોલીસ તો બોલવાની જ નથી કાંઈ. એ કે બરોબર. અમે ઠેઠ આખું અંદર ઘરમાં આવીને પેટ્રોલ નાખી અને સળગાવવા માંડ્યા, બધું નાખવા જ માંડ્યા હતા પેટ્રોલ.
જામનગરના મચ્છરનગર વિસ્તારમાં ગઈ તારીખ 4/9/2024ના રોજ બનાવ બનેલ હતો. તેની વિગત એવી છે કે જે ઘરમાં જે બેન રહેતા હતા એમના બાળકો છે, એમના મિત્રો જે આ કામના આરોપી છે હિતરાજસિંહ વિક્રમસિંહ વાળા અને યશપાલસિંહ વાળા, આ બંને આરોપીઓ દ્વારા જે ફરિયાદીના દીકરા સાથે પૈસાની લેતી દેતી બાબતે અગાઉ બોલાચાલી થયેલ હોય તે બાબતનું મનદુખ રાખી અને તેમના ઘરે આવી જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને ત્યારબાદ પ્લાસ્ટિકની અલગ અલગ બોટલમાં 4 જેટલી બોટલોમાં પેટ્રોલ છાંટી અને દિવાસળીથી આગ ચાપી અને ઘરમાં આગ લગાડવાનો બનાવ બનેલો હતો. જે બાબતે Jamnagar city B division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ 326 જી, 351 3 અને 54 મુજબની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ આ બંને આરોપીને પકડવા માટેની તજવીજ ચાલુ છે.
સાહેબ, આ બંને આરોપી કંઈક દારૂના ધંધાથી છે એના ફાર્મમાં રાખેલા.
તે બાબતની આ તપાસ ચાલુ છે કે જે હિતરાજસિંહ અને યશપાલસિંહ કયા ધંધા સાથે સંકળાયેલા છે અથવા તો એમને કયા કારણોસર આ પ્રકારનું કૃત્ય કરેલું છે, એ તમામ વસ્તુની તપાસ ચાલુ છે.